નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લાના રાજુલા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં આવવાના હોય ત્યારે રાજુલા વિસ્તારમાંથી 9 લોકો વિરોધ કરે તેવી સંભાવના હોય ત્યારે રાજુલા પોલીસે તેમની અટકાયત કરી. આમ આદમી પાર્ટીના 2, એક કોંગ્રેસ કાર્યકર સહિત અલગ અલગ 9 જેટલા લોકોને પોલીસે ડિટેન કર્યા. એક યુવાનને સીએમ કાર્યક્રમના સ્થળેથી અટકાયત કરવામાં આવેલ હતી. કાળા વાવટા ફરકાવે અને પોલીસને આશંકા હોય તેથી આવા લોકોનું પોલીસે અટકાયત કરી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આ અટકાયત કોની કરી, શા માટે કરી અને અટકાયત કરી તે વ્યક્તિઓએ શું કહ્યું, જુઓ અમારા આ ન્યૂઝમાં.
ભારતીય કિસાન સંઘનો રાજુલા તાલુકાના પ્રમુખની જવાબદારી છે. આજે તારીખ 20/9/2024ના મુખ્યમંત્રી આવતા હોય અને એના કાર્યક્રમ હોય અને અમને છેલ્લા અઠવાડિયાથી એટલો બધો ઉત્સાહ છે કે આપણે એના કાર્યક્રમમાં ભાગ લેવો છે, એનો કાર્યક્રમ પૂરેપૂરો માણવો છે. અમે અમારી ટીમ સાથે વ્યવસ્થિત રીતે માણવા તૈયાર હતા અને એનું ઉલટું કરી નાખ્યું કે નંબર ન હોય અને નંબરવાળા ચશ્મા પહેરાવી દીધા અને 2 દિવસથી સતત ભાજપના કાર્યકરોના ફોન આવે, નેતાઓના ફોન આવે કે તમારો શું છે કાર્યક્રમ. એટલે અમારો કાર્યક્રમ તો શું હોય બીજું?
જેડી કાછડ, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત અમરેલી. હવે કોપર સમિતિના જે આગેવાનો, કાર્યકર અને આપ આદમીના કાર્યકર અને અમારા કોંગ્રેસના જે કાર્યકરને ખોટી રીતે અટકાયત કરી, એટલે મને ખબર પડી કે ભાઈ સીએમ સાહેબ આવ્યા છે એટલે અમારે કોઈ વિરોધ નહોતો. જે કામ સારા કરતા હોય તો અમારે એમાં કોઈ વાંધો નથી. પણ હું આ કાર્યકરોને મળવા આવ્યો, એક વિરોધ પક્ષનો નેતા છું, આ કોંગ્રેસનો નેતા છું, એમ આપ આદમી અને આ કોપરમાં પણ મારો સાહ સહકાર હોય તો મળવા આવ્યો તો મને ડિટેન કરીને અહીં બેહાડી દીધો. એટલે આ જે ભાજપ સરકારમાં જે આ ચાલી રહ્યું ને એ અચ્છું નહીં હે, બસ અસ્તુ.
તારીખ 20/9/2024 અને શુક્રવારના રોજ રાજુલાની અંદર લોકાર્પણ કાર્યક્રમને અનુલક્ષી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે રાજુલામાં આવવાના હોય એમના અનુસંધાને ગતરોજ સાંજે 6:30 કલાકે આમ આદમી પાર્ટીના, કોંગ્રેસ પાર્ટીના અને કોપર સમિતિના તમામ કાર્યકર્તા મિત્રોને ખોટી રીતે ડિટેન કરી રાત્રિ રોકાણ પણ અહીંયા પોલીસ સ્ટેશનની અંદર અમને કરાવવામાં આવ્યું છે. તો અમે રાજુલાની જનતાને જાણ કરવા માંગીએ છીએ કે તમારી માટે લડતા આ તમામ લોકોને ખોટી રીતે આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારે અમને ખોટી રીતે આંદોલનના નામે અથવા તો કાળા વાવટાઓ ફરકાવવાના છો તમે, આવી રીતે ખોટી રીતે બદનામ કરી અને અમને અહીંયા રાતવાસો કરાવવામાં આવ્યો છે. હજી સુધી સીએમ રાજુલાથી સ્તંભનું લોકાર્પણ કરી અને અહીંયાથી જતા રહ્યા, છતાં પણ હજી સુધી અમને અહીંયા રાખવામાં આવ્યા છે. તો આવો સાનો ભારતીય જનતા પાર્ટીને ડર છે અને જ્યારે જ્યારે ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરે છે. વાત કરીએ તો વિકાસના કામોની વારંવાર રજૂઆતો કરતા રહેતા હોય છે. કોપર સમિતિ કરતી હોય, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કરતા હોય, આમ આદમી પાર્ટી સતત લડી રહી હોય રાજુલાના પ્રશ્નોને લઈ, અને આજ સુધી અમને એક પણ વાર જવાબ નહોતો મળતો. તો ગત રોજ જ્યારે આજે સીએમ આવવાના હતા, એમના 2 દિવસની અંદર રાજુલાની અંદર જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલો વિકાસ અચાનક ગાંડો તૂર કઈ રીતે થયો એ અમને સમજાતું નથી. તો આવા જ કામો જો તમે સારી રીતે નિભાવો તો અમારા નામે તમારે ક્યારેય ડરવાનું રહેશે નહીં અને અમે પણ તમને સહયોગ આપશું જો સારા કામ કરતા હોય તો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મારું નામ વાઘ કાળુભાઈ કથળભાઈ. અમે પ્રકૃતિ પ્રેમી છીએ અને રાજ્ય સરકારના ગવર્નરના હાથે 3 વખત સુભાષ પાલેકર પદ્ધતિ પ્રાકૃતિક ખેતીના સન્માનિત ખેડૂત છીએ. અમે અમારા વિસ્તારના પર્યાવરણ પ્રકૃતિમય બસે, લોકોનું સ્વાસ્થ્ય બસે અને અમે કોપર ભયાનક કેમિકલનો વિરોધ કરવાના હતા અને આ લોકોને જાણ થાય સીએમનો કાર્યક્રમ હોવાથી અમારી અટકાયત ગેરકાયદેસર કરી છે. અને આ તાનાશાહી ગુજરાતમાં ભાજપની જે અમે હળહાળ એનો વિરોધ પણ કરી રહી છીએ આ કાર્યક્રમનો. તો આપમાંથી છે, કોંગ્રેસમાંથી છે, સૌને ખોટી રીતે ડિટેન કરી અને પોતાની તાનાશાહી, પોતાનું રાજતંત્ર જે રીતે લોકોનામાં ગેરરીતે દર્શાવે અને આવી રીતે ખોટા માનસિક ત્રાસ કરે ને કાર્યકર્તાઓનો, પ્રકૃતિ પ્રેમીનો અને હરેક નેતાનો ખોટી રીતે અટકાયત કરે અને પોતાની ભાજપની તાનાશાહીની આટલી હદ હોવા છતાં અને આવી રીતે ગેરકાયદેસર કરે તો આ ખરેખર આ જે સંવિધાનનો ખરેખર હનન કરી અને તાનાશાહી વર્દીનો ગેરઉપયોગ કરીને આ ભાજપ સરકાર આવી રીતે તાનાશાહી કરે છે. અસ્તુ.
કે આજે તારીખ 20 અને શુક્રવારના રોજ સીએમ સાહેબ રાજુલા મુકામે આવવાના હતા. તેના અનુસંધાને વગર વાંકે લગભગ કોપર પ્લાન્ટ હટાવો સમિતિના 4થી 5 સભ્યોને તેમજ બાકીના કોંગ્રેસ સમિતિમાંથી છે, આપમાંથી છે, એવો કુલ મળીને 10-15 લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે.
નમસ્કાર, હું આપનો હિતેશ સોલંકી. આજરોજ રાજુલા મુકામે સીએમ સાહેબ આવવાના હતા, ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારે અમારા કોપરની જે ટીમ છે, કોપર વિરોધ કરનારી જે ટીમ છે, એમનું જે સૂત્ર છે કે લોકો જાગે કોપર ભાગે, આ ટીમ સાથે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે, આમ આદમીના કાર્યકર્તાઓ સાથે આજે અમને અમારી ધરપકડ કરવામાં આવી છે. ખોટી રીતે અમને ડિટેન કરવામાં આવ્યા છે. અમને પોલીસ સ્ટેશને સવારથી અત્યાર સુધી હજી બેસાડવામાં આવ્યા છે. સીએમ સાહેબ અહીંયાથી નીકળી ગયા છતાં અમને છોડવામાં આવ્યા નથી. આ શા માટે કરવામાં આવ્યું છે કોઈ અમે જાણતા નથી, અમને કોઈ જાણ કરવામાં આવી નથી. અમારો પ્રશ્ન એક જ હતો કે જો સીએમ સાહેબ રાજુલા મુકામે આવતા હોય અને રાતોરાત જો નવા રોડ બની જતા હોય તો અમારે રજૂઆત એટલી જ કરવી હતી કે રાજુલાથી લઈને ડુંગરવાળા રોડે સીએમ સાહેબ એક આંટો મારે, બાકીના આજુબાજુના રસ્તાઓમાં સીએમ સાહેબ આંટા મારે. રાજુલા શહેરની અંદર વિવિધ જગ્યાઓમાં કચરાના ઢગલા પડ્યા છે, રોડ અતિ બિસ્માર છે, ઘણી એવી સમસ્યાઓ છે કે જ્યાં જ્યાં જો સીએમ સાહેબ આંટો મારે તો રાતોરાત આ તંત્ર જાગી અને આ કામ કરી નાખ્યું હોત. એ રજૂઆત સાથે અમારે રજૂઆત કરવી હતી, પણ પોલીસ અમને ખોટી રીતે ડિટેન કર્યા છે. પબ્લિકને કહું છું કે જે કોપર જે સમિતિ છે એમને સહયોગ આપજો, આ કોપર ભગાડજો અને બધા જ સાથ સહકાર આપજો. જય હિન્દ, જય ભારત.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.